હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિજ્ઞાન પ્રકરણ બે વસ્તુઓના જૂથ બનાવવા તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. અહીં પ્રશ્ન એક છે, લાકડામાંથી બનાવવામાં આવતી પાંચ વસ્તુના નામ જણાવો. તો અહીં ટેબલ, ખુરશી, કાળું પાટિયું, બારી, બારણું અને ઘોડિયું છે. ત્યારબાદ પ્રશ્ન બે છે, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. કાચનો પ્યાલો, પ્લાસ્ટિક રમકડું કે સ્ટીલની ચમચી, સુતરાઉ શર્ટ. તો અહીં ચળકતા પદાર્થો છે કાચના પ્યાલો, સ્ટીલની ચમચી. પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલી વસ્તુઓને જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થને જોડો. યાદ રાખો કે કઈ વસ્તુ એક કરતાં વધારે પદાર્થમાંથી બનેલી હોઈ શકે. આપેલા પદાર્થનો ઉપયોગ કરી ઘણી બધી વસ્તુને બનાવટ માટે કરી શકાય છે. તો વસ્તુ અને પદાર્થો છે, પુસ્તક કાગળમાંથી બને છે, પ્યાલો કાચ અને પ્લાસ્ટિકમાંથી, ખુરશી લાકડું પ્લાસ્ટિક, રમકડું લાકડું પ્લાસ્ટિકમાંથી અને ચંપલ ચામડુંમાંથી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું છે, પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે. અહીં જવાબ છે ખોટું. બીજું છે, નોટબુકમાં ચટકાટ હોય છે જ્યારે રબરમાં નથી. ખોટું. ચોક પાણીમાં દ્રાવ્ય છે. આન્સર આવશે ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, લાકડાનો ટુકડો પાણી પર તરે છે. જવાબ આવશે સાચું. ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી. ખોટું છે. ખાંડ એ પાણીમાં દ્રાવ્ય થાય છે. તેલ એ પાણીમાં મિશ્રિત થઈ જાય છે. ખોટું. તેલ એ પાણી પર મિશ્રિત થતું નથી, તરે છે. રેતી પાણીના તળિયે બેસી જાય છે. તો જવાબ આવશે સાચું છે. સરકો પાણીમાં દ્રાવ્ય છે. જવાબ આવશે સાચું છે. પ્રશ્ન નંબર પાંચ છે, નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થના નામ આપેલા છે. પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. તેના જૂથ આ પ્રકારે તેને આ પ્રકારે જૂથમાં મૂકો. ગોળાકાર અને અન્ય ગોળાકાર, ખાવાલાયક અને બિન ખાવાલાયક. તો એ ગોળાકારમાં આવશે બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. અન્ય આકારમાં આવશે પાણી અને ખાંડ. બી ખાવાલાયક અને બિન ખાવાલાયક. ગોળાકારમાં ખાવાલાયકમાં આવશે પાણી, નારંગી, ખાંડ, સફરજન. બિન ખાવાલાયકમાં આવશે બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો અને માટીનો ઘડો. પ્રશ્ન નંબર છ છે, તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો અને તપાસ કરીને જુઓ કે શું તે તેલ તથા કેરોસીન પર તરે છે. પાણી પર તરતી વસ્તુઓ: બરફ, લાકડું, પિત્તળની વાડકી, કાગળની હોડી, પૂંછા, લાકડાનો બૂચ, સોડિયમ, સફરજન અને પેટ્રોલ. તેલ તથા કેરોસીન પર તરતી વસ્તુઓ: લાકડું, કાગળની હોડી, સફરજન, પેટ્રોલ, પોચા લાકડાનું બૂચ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત છે, નીચેનામાંથી અસંગત વસ્તુઓ કે બાબતો દૂર કરો. એ ખુરશી, પલંગ, ટેબલ, બાળક, તિજોરી. તો જવાબ આવશે બાળક. ગુલાબ, ચમેલી, હોડી, હજારી ગોટો, કમળ. જવાબ આવશે હોડી, કારણ કે આ બધા ફૂલ છે અને હોડી એનાથી અલગ પડે છે. જ્યારે ખુરશી, પલંગ, ટેબલ, તિજોરી એ નિર્જીવ વસ્તુ છે, જ્યારે બાળક એ સજીવ વસ્તુ છે. એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી, રેતી. તો અહીં જવાબ આવશે રેતી, કારણ કે એલ્યુમિનિયમ, લોખંડ અને તાંબુ ને ચાંદી ધાતુ છે, જ્યારે રેતી અધાતુ છે. સોરી, રેતી અલગ પડે છે. ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ. તો જવાબ આવશે આમાં પણ રેતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પણ સ્વાધ્યાયના પ્રશ્નોના સોલ્યુશન લાવતી રહીશ.